એ મુક પૂરો લ્યો.
<laughs>
કઈ
અહીંયા જોઈ તે તું અહીંયા જ વાંચતો હતો.
તો કઈ નથી વળતો. દૈરન રામ રામ ને સીતારામ કી દાયરો, બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને એ હું અટાણે આવ્યો બહારમાં સાર વાટવા, અને કાયમી ત્યાં લગભગ હું એકલો જ આવતો હોય, પણ આજે આરતી આવે પછી વેલેરું મારે જવું, એમાં જવારને વાવવી એટલે આવે આરતી આગળ. હું ટ્રેક્ટર લઈને મારે અહીં છે ગામ ફરે ને આવવું પડે, તો માંડવી ઘૂમરો મારતા આવીએ પહેલાં તો. માંડવીમાં તો વાંધો નહીં. આ પણ ફેરોમેન ટ્રેપ મારી દીધા. હજી આવ્યા ને તે કઈ ફુદા. જો આરતી આવીને તમે એટલી સાઈડ વાટે નાખી, નોખો પાથરો તારો કરીને જાય છે, પૂરાના માપના રાખતી જાય છે, પાછું હેરાન ન થાવ. સાર પણ ઊંચાઈમાં ને પૂરતી છે. મારો વાટી નાખ આરતી. આ રો અડધો પૂણો ક્યારો લઈને હું જા હવે એટલું કસ વચ્ચે ત્રણ પૂરા છે આરતી વાટે. પોપટ કાકો આવ્યા દવા મારવા, જોઈએ કઈ મારે. પછી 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 જે ખાતરના ઓલા આવે ને એ ટૂંકમાં ત્રણે 25-25%.
કલરમાં લેવું હોય કામ ફૂલ ઝટકો ટાઈગર ફોર્સનો. હે, કલરમાં લેવું હોય કામ? ઈ કામ છે, દવા છે ઈ કામ. ત્રણ એકા એનું દ્રાવણ બનાવ્યું. 3 એકર પેશી પેશી પેશી.
સાયર વઢાઈ ગઈ ને દીપક પૂરા વારે હટાણે.
હા,
હાલો વારવા માંડી.
કે કે નેત આવડતા હાલો વારવા માંડ્યા.
તે ટ્રાય કરી, આવડે ન આવડે પછી.
પૂરા વાર્તા આરતી ને આવડતું ને તો વિડીયો ચાલુ હોય ને એટલે જરાય કામ કોઈને નીચે થાય એ નો મજા આવે.
મેં કોઈ દી વાયરા જ ને એમાં કામ નિશ્ચિત ન આવડે તો ન આવડે. મેં કોઈ દી વાયરા ને તો ક્યાંથી આવડે?
તો તે કઈ નો કીધું કે ભાઈ મને કોઈ દી વાયરા નથી કે મને આવડતા ને હાલો વારવા વર્ગે છે.
હા, તી ટ્રાય કરી તે આવડે જ હે.
ચાલ કર ટ્રાય.
એ
આરતી ટ્રાય કરે
અહીંયા જોઈ કે
એ મુક પૂરો લ્યો. કઈ
અહીંયા જોઈ તે તું અહીંયા જ વારતો હતો.
તો કઈ નથી વળતો. પેલી વસ્તુ તો એ છે કે એટલા રાડાથી જોતા ખરી કેટલા લીધા,
ઓછા લેવાને તો અહીં દેતી હતી તાર કહેવાય ને કે ઓછા લેવા.
પણ તને ખબર પડવી જોઈએ ને. હાલે જો અહીં જો કઈ રીતના પૂરા વરાય નહીં કા.
કુણી પેલી વસ્તુ એ છે કે કુણી સાયર જ ન લેવાની હોય. પાકે ગલ સાયર છે ને એના 2 થી 3 રાડા લઈ લેવાના, ઝીણા અને માપના. આવે કે તે કેટલા લીધા હતા?
હા, મેં તો મલક લીધા.
પછી આથી અહીં કરે રાડા અહીં આવવા દેવાના, પછી આણે અહીં વારે, પછી અહીં તાણવાનું, ને પછી આણે કમરાની આટી નહીં મારવાની, આ થોડી હોય ને એને અહીં આટી મારવાની, પછી અહીં ફેરવે દેવાનું, પછી અહીં કરે આ રાખ દેવાનું. હાલિયા પૂરો ન છૂટે ગમે એ કા કરો તો એ વારવાના હોય. 2 થી 3 રાડા પાકે ગલ સાઈડ ના લઈ લેવાના.
હમ.
પૂરા લઈ નહીં આવે, અહીં લેવાના હોય.
ભરાઈ ગયું.
એ પાણી નીકળ્યું નારિયેલીના ધોરિયામાંથી.